પારડીમાં ઈદે મિલાદ પર્વે જુલુસ નીકળતા મુસ્લિમ બિરાદરો જોડાઈ ભવ્ય ઉજવણી કરી. વિદેશ લંડન, યુકે, લેસ્ટર ખાતે ભારતના મુસ્લિમ સમુદાયે ઈદે મિલાદની ઉજવણી કરી. પારડીમાં મુસ્લિમ સમાજ દ્વારા આજરોજ હઝરત મોહમ્મદ પયગંબરના જન્મદિવસ નિમિત્તે ઈદે મિલાદની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ઈદે મિલાદને લઈ આજરોજ સવારે પારડી નગરમાં મુસ્લિમ સમાજના બિરાદરોએ નમાઝ અદા કરી હતી, જે બાદ મુસ્લિમ સમાજ દ્વારા નગરમાં જુલુસ કાઢવામાં આવ્યું હતું. ઉજવણી દરમિયાન મીઠાઈ, ચોકલેટ અને શરબત વિતરણ કરવામાં આવ્યું હતું. પારડી મુખ્ય બજારમાં આવેલ જુમ્મા મસ્જિદમાં વહેલી સવારના મુસ્લિમ સમાજના ઇમામ મોહમ્મદ ઇસ્લામ નૂરી, આગેવાનો ફૈઝલ ઇકબાલ મલિક, અનવર મણિયાર સહિત શેખ મુસ્લિમ સમાજના બિરાદરો જોડાયા હતા. આ જુલુસ લીમડા ચોક થઈને ચાંદવલી બાવાની દરગાહ કિલ્લા પર પહોંચ્યું હતું અને ત્યારબાદ સમગ્ર પારડીમાં ફરી દમણી ઝાપા, શાકભાજી માર્કેટ થઈ પરત જુમા મસ્જિદ ખાતે પહોંચ્યું હતું. પારડીના પીઆઈજીઆર ગઢવીની ટીમે કાયદો વ્યવસ્થા જાળવવા પોલીસ બંદોબસ્તમાં તૈનાત રહ્યા હતા. આ સાથે વિદેશ લંડન, યુકે, લેસ્ટર ખાતે ઈદે મિલાદની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં પારડી તેમજ દમણના સ્થાયી થયેલા મુસ્લિમ સમાજના લોકો, પારડીના આરિફ દમણિયા અને તેમના મિત્રોએ ઈદે મિલાદ પર્વની ઉજવણી કરી હતી.
आज जो है हमारे नबी प्रोफेट हजरत मोहम्मद सल्लल्लाहु ताला अलैहि वसल्लम का पंद्रह सौ साला जश्न विलादत है, यानी हमारे नबी के पैदाइश होने के पूरे पंद्रह सौ साल हो गए। उसी की खुशी में हम सारे लोग एक संदेश दे रहे हैं कि हमारे नबी ने दुनिया से बुराइयों को मिटाने के लिए अल्लाह ताला ने हमारे नबी को भेजा और उनका काम ही ये था कि दुनिया से बुराइयों का खात्मा किया जाए, बुराइयों का ख़त्म किया जाए और उसी की खुशी में, हमारे नबी की विलादत की खुशी में हम अपने मदरसे में पढ़ने वाले बच्चे और तमाम छोटे बड़े लोगों को लेकर के आज पारडी में ये जुलूस निकाले हैं।
આજ રોજ આપણે ઈદે મિલાદ નિમિત્તે અમારા હજરત મોહમ્મદ પૈગંબરનો જન્મદિવસ હોવાથી આ જુલુસ કરવામાં આવ્યું છે. આ જુલુસમાં અમે ચોકલેટ, મીઠાઈઓનું વિતરણ કરવામાં આવે છે અને જુલુસ કરવામાં આવે છે. એ આપણે જુમ્મા મસ્જિદથી લઈને ચિવલ રોડ સુધી અને ત્યાંથી લઈને વાણિયાવાડ, કંસારવાડ અને દમણી જપા પર જઈને કંસાલી બાપુની દરગાહ પર આપણે ફૂલ ફાતિહા આપવામાં આવશે. કંઈ નહીં, હમણાં આપણે આપણે જુલુસ કરવામાં આવશે અને તેના પછી આપણે મહાપ્રસાદનું આયોજન રાખવામાં આવ્યું છે. આજે અમારા મુસ્લિમ સમાજના આગેવાન અનવરભાઈ, બશીરભાઈ અને ઈસામભાઈ અને અમારા ઇમામ સાહેબ હાજર છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.